ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો કેમ છો દોસ્તો? બધા ખુશમાં છો, હસતા રહો તેવી ગાય માતા પ્રાર્થના. તો આપ જોઈ શકો છો આપણું ગોકુળ ગીર ગૌશાળા ગૌધન. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે અને સૌને અંતરથી ખુશી અને લાગણી સભર સૌનો આભાર. અસ્તુ. તો આ આપણું ગૌધન અત્યારે પ્રાકૃતિક જળ જીવન અને જંગલ વિસ્તારની અંદર પ્રારંભ કરી ચૂક્યું છે. સૌ પોતપોતાની અનુકૂળ પ્રમાણે સારો ગ્રહણ કરી રહ્યું છે. તો વણના વર્ષમાં આપણે નવી દુનિયા અને નવી શરૂઆત કરેલી આપણી મોરલી પૂંજા, અહીંયા આપણી મંગળા અને તિલક એવી સેટ થઈ ગઈ કે જન્મતા વેત જ ન સરતી હોય, કાંઈ ઘટે જ નહીં હવની રીતે. અને આ આપણું નાનું એવું અને એકદમ લાગણીસભર પ્રેમ ભાવ અને હેત સ્નેહનું ગૌધન. તો આપણી માકડી મનીષા ભગવતી, ઓલી કુંજલ, સંજુ, આ ગૌરી, નંદુ, ઢેલર ના અમારી કુંજલ. તો આ અમારું ગૌધન.
એકદમ શાંત અને સ્નેહભર્યું સૌ સારો ગ્રહણ કરી રહ્યું છે. આપ જોઈ શકો છો. અને હવની રીતે નો ટેન્શન. હમણાં ડબલ ઋતુનું વાયરું છે એટલે ગાય માતાને બહુ અનુકૂળ નથી આવતું. તો આપણું પશુધન અને તો સૌ દર્શક મિત્રો નિહાળી રહ્યા એ આપણું સત્ય છે, કોઈ બાંધછોડ નથી. અત્યારે 7:30 વાગ્યાની વાત, સાંજે 5 વાગ્યા લગી આપણું ગૌધન સારો જ ગ્રહણ કરે છે જંગલ. તો આગળ અમારું જંગલ વિસ્તાર, રામદેવ પીર બાપા, સામે માં સિંગાળી ખોડિયાર. આ અમારું 66 કેવી એ ફરીને વટીને પછી જવાનું થાય છે આમ. અને આ આપણો આશ્રમ નારાયણ બાપુ, ઉદય નારાયણ બાપુનો આનંદ આશ્રમ. આગળ નળેશ્વર મહાદેવ. તો આગળ આપણે હનુમાનજી મહારાજ પોઈરાધાર.
તો દેવસ્થાનો, જંગલ વિસ્તાર અને પ્રાકૃતિ ત્રણેયનો સંગમમાં આપણું ગૌધન સારો ગ્રહણ કરી રહ્યું છે. અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ આપણા નવા બ્લોકમાં. આપણા બ્લોકને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં.